હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક સ્ટાર્ટરની વેરાયટી રેસીપી લઈ આવ્યા છીએ કે આ સ્ટાર્ટર છે એ આપણે રેસ્ટોરન્ટમાં કે હોટલમાં જમવા જઈએ ત્યારે આપણે ઓર્ડર કરતા હોઈએ છીએ. તો આપણે અત્યારે સ્ટફ ચીઝ કબાબ લઈ આવ્યા છીએ. હવે કબાબની રેસીપી આપણે આગળ હરાભરા કબાબની રેસીપી અપલોડ કરેલી જ છે, સાથે ઘણી બધી જાતના કબાબ બનતા હોય છે. પણ અત્યારે શિયાળો આવી ગયો છે તો ગ્રીન વેજીટેબલ સરસ આવતા હોય છે, તો આપણે આજે સ્ટફ ચીઝ કબાબ લઈ આવ્યા છીએ. હવે એના માટે મેં અત્યારે વેજીટેબલની વાત કરી તો લીલા વટાણા સરસ આવે છે, તો લીલા વટાણાને મેં પાંચ મિનિટ માટે બાફી લીધા છે ગરમ પાણીમાં મીઠું નાખીને કે એનો કલર સરસ રહે અને વટાણા સરસ બફાઈ પણ જાય. સાથે કોથમરી છે અને પાલક લીધી છે. હવે પાલકમાં એવું છે કે પાલકને બ્લાન્ચ કરવાની છે, બહુ બાફવાની નથી. તો એને બ્લાન્ચ કેમ કરવી કે ગરમ પાણી ઉકળતું હોય એમાં થોડુંક મીઠું નાખી અને પાણીને એકદમ ઉકાળી લેવાનું છે અને એમાં પાલકના પાન નાખી અને થોડીક વાર રહેવા દેવાની બેથી પાંચ મિનિટ માટે, પછી એને તરત જ બહાર કાઢી લેવાના છે. પછી આપણે વટાણા અને પાલકને બરફવાળા ઠંડા પાણીમાં રાખી દેવાના કે એની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જાય. તો એવી રીતે મેં પાલક અને વટાણાને બાફી રાખ્યા છે, સાથે મેં બટાકા બાફી રાખ્યા છે, કોર્નફ્લોર છે, સાથે બીજી સામગ્રી જોઈ લેશું. હવે મેં ફ્રેશ બ્રેડ ક્રમ લીધું છે, તમે તમારી પાસે ડ્રાય હોય તો એ પણ લઈ શકો છો, ટોસ્ટનો ભૂકો પણ લઈ શકો છો અને પૌવાનો પાવડર બનાવીને અથવા પૌવા પલાળીને એ પણ લઈ શકો છો કે એમાં બાઇન્ડિંગ આવી જાય અને આપણે જે કબાબ બનાવીએ એ તળવાથી ખુલી ન જાય એટલા માટે લેવાનું હોય છે. સાથે આપણે ચાટ મસાલો છે, સંચળ છે, મીઠું છે, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, હળદર, લાલ મરચાંની ભૂકી છે, આદું, લીલા મરચાં અને લસણ લીધું છે. કારણ કે આમાં બહુ મરચાંનું પાવડર ભૂકીનો ઉપયોગ નથી થતું, તો આપણે મરચાં અને આદુનો તીખાશથી જ આ કબાબનો ટેસ્ટ એનહાન્સ કરવાનું હોય છે. સાથે આપણે અત્યારે મોઝરેલા ચીઝ લીધું છે. આ મોઝરેલા ચીઝ છે એ બજારમાં સરસ મળે છે અને એ આવી જ રીતે મળે છે અને પીઝા ચીઝ પણ કહેવામાં આવે છે. સાથે પીઝા જે આપણે ચીઝ ક્યુબ છે એ પણ લીધી છે અને એને આપણે પીસમાં કટ કરવાની છે. તો આપણે અત્યારે આ ક્યુબ એક લઈ લીધી છે. એની પહેલાં આપણે જે પ્રોસેસ બીજી કરવાની છે એ પહેલાં કરી લઈએ. હવે આપણે મિક્સરમાં ક્રશ કરવા માટે પાલક, લીલા મરચાં અને આદું અને લસણ એને આપણે પહેલાં મિક્સરમાં ક્રશ કરી લઈએ અને ધાણા મિક્સરમાં સરસ પહેલાં ક્રશ કરીને પેસ્ટ બનાવી લઈએ, પછી આગળની પ્રોસેસ જોઈએ. તો આપણે સરસ મજાની ગ્રેવી બનાવી લીધી છે. બહુ સોફ્ટ નથી કરવાની, થોડીક આવી કોસ્ટલી જે કહેવાય ને કે આમ થોડીક અધકચરી વાટેલી એવી લેવાની છે. હવે આપણે એમાં બીજા મસાલા કરી દઈએ. ચાટ મસાલો છે, થોડુંક સાચવીને, સંચળ છે. પાલકમાં થોડુંક મીઠાનું ભાગ હોય છે, તો મીઠું પાલક થોડુંક સાચવીને, પાલક લીધું છે તો મીઠું થોડુંક સાચવીને લઈશું, કેમ કે સંચળ એ ઉમેર્યું છે આપણે. અને કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, જરાક હળદર, બહુ હળદર નથી લેવાની, અને મરચાંની ભૂકી પણ બહુ નથી લેવાની, થોડીક જ, કે ટેસ્ટ આપણે ઓલું થાય. હવે આપણે બાફેલા બટાકા લીધા છે ને, એને આપણે આવી રીતે છીણીને નાખવાના છે કે બટાકું સરસ અંદર મેશ થઈ જાય અને આપણો કબાબ પણ સરસ જ વળે, એમાં કોઈ બટાકાનો લમ્સ ના આવે. એના માટે આ પ્રોસેસ કરશો તો તમારા કબાબમાં ક્યાંય પણ લમ્સ નહીં આવે અને એકદમ સરસ થશે. અમુક નાની નાની વાતોનું આપણે ધ્યાન રાખીએ છીએ ને તો આપણી રેસીપી એકદમ સરસ બનતી હોય છે. સાથે મેં બ્રેડ ક્રમ્સ લીધું છે. બ્રેડ ક્રમ્સ આપણે જરૂર પ્રમાણે લેવાનું છે અને કોર્નફ્લોર બધું પહેલાં એકવાર મિક્સ કરી લઈએ. જો જરૂર પડે તો આપણે બ્રેડ ક્રમ્સ વધારે લઈ શકીએ છીએ. થોડુંક મને જરૂર લાગે છે તો આપણે થોડુંક ફરીથી લઈ લઈએ, પછી ફરી જરૂર પડશે તો આપણે લેશું. હવે આની જગ્યાએ મેં તમને કીધું કે તમને જો પૌવા નાખવા હોય તો પૌવાને પણ નાખી શકો છો. જોઈ લેશું કે આપણે જરૂર લાગે છે તો આપણે લેશું, કેમ કે આપણે રોલ વારવાના છે અને એને સરસ આવી રીતે રોલ થઈ જાય એવી રીતે. હવે મને નથી લાગતી જરૂર એટલે હું આટલું જ લઈશ. હવે આપણે સાઈડમાં લઈ લેશું પહેલાં. હવે જે આપણે આ ચીઝ લીધું હતું એને આપણે પીસ કરી લેશું. આવી રીતે આપણે પીસ કરી લઈએ, કારણ કે સ્ટફ ચીઝ કબાબ કીધું છે તો ચીઝનું અંદર એક લેયર પણ સરસ હોવું જોઈએ ને. સાથે આપણે મોન્ઝરેલા ચીઝ લીધું છે. હવે જે આપણે આ કબાબનું મિશ્રણ લીધું છે એને લઈ લેશું. એમાં એક ચીઝ ક્યુબ અને થોડુંક મોન્ઝરેલા, જે પીઝા ચીઝ કહેવામાં આવે છે, અને એને આવું સિલિન્ડર આકારમાં આપણે પેક કરી લેશું. શેપ તમને જે ગમતું હોય એ તમે આપી શકો છો. અત્યારે હું સિલિન્ડર આકાર જે કહેવાય છે એ લઉં છું. સાથે મેં થોડુંક કોર્નફ્લોર લીધું છે.
તો આપણે થોડુંક કોર્નફ્લોરમાં આવી રીતે રગદોળી લેશું અને બ્રેડ ક્રમ્સ છે. બ્રેડ ક્રમ્સની બહુ જરૂર નહીં પડે, કારણ કે આપણે અંદર પણ ઘણા બધા ઉમેર્યા છે. તો બધાને આપણે શેપ આપી દઈએ આવી રીતે. તો આપણે બધાને શેપ આપી દીધું છે. હવે આપણે એને ડીપ ફ્રાય કરી લઈએ. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલને એકદમ સરસ ગરમ કરવાનું છે. જો તેલ સરખું ગરમ નહીં થયું હોય તો તેલનો જે ટેસ્ટ હોય છે ને કચાશવાળો, એ રેસીપી બગાડી નાખે છે. તેલ સરખું ગરમ થાય પછી જ આપણે એમાં કબાબને તળવાના છે. હજી મારું તેલ થોડુંક ગરમ નથી થયું, થોડીક ગરમ થઈ જાય પછી આપણે કબાબ તળી લેશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. પહેલાં આપણે એક નાખીને જોઈ લઈએ, કારણ કે જો તેલ ગરમ નહીં હોય ને તો આપણું જે આ બનાવેલા છે કબાબ એ છૂટી જાય છે. આપણો સરસ તળાઈ રહ્યા છે, તો આપણે તળી લઈએ. એને ગોલ્ડન કરવાના છે. તો આપણે સરસ પલટાવીને એને ગોલ્ડન તળી લેવાના છે. તમે જોઈ શકો છો આપણા કબાબ એકદમ સરસ તળાઈ ગયા છે. તો આપણે એને સાઈડમાં લઈ લેશું. એવી જ રીતે બીજા તળી લઈએ. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો, નકર ટેસ્ટ આપણું બળી જશે તો નહીં મજા આવે. એટલે એને ગોલ્ડન કરવાના છે, પણ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. પહેલાં તેલ સરસ ગરમ કરી લેવાનું, પછી થોડુંક ધીમું કરી નાખવાનું કે તેલનું ટેમ્પરેચર મેન્ટેન રાખવાનું છે. તો આપણે એને લઈ લેશું. તો તૈયાર છે આપણા સ્ટફ ચીઝ કબાબ. તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી બન્યા છે અને દેખાવમાં પણ સરસ છે અને ખાવામાં પણ એટલા ટેસ્ટી છે. તો એક આપણે કટ કરીને સર્વ કરીએ તો તમને આઈડિયા આવે કે અંદરથી કેવી રીતે ચીઝ મેલ્ટ થયું છે. તમે જોઈ શકો છો અંદરથી ચીઝ એકદમ સરસ મેલ્ટ થયું છે. તો આપણે એ પણ સાઈડમાં સર્વ કરી દઈએ. અને મોઝરેલા ચીઝ ઉમેર્યું છે આપણે, તો એ દોરીની જેમ ચીઝ ઓલું થાય છે. તો તૈયાર છે સ્ટફ ચીઝ કબાબ. સાથે મેં લચ્છા ઓનિયન, કાકડી છે, લેમન સ્લાઇસ અને ટામેટાથી ગાર્નિશ કર્યું છે અને ગ્રીન ચટણી છે, કારણ કે કબાબ છે એની સાથે સલાડ પણ જોતું હોય છે અને ગ્રીન ચટણી પણ જોતી હોય છે. તો આપણે ગ્રીન ચટણી અને સલાડ સાથે સર્વ કર્યું છે. તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, તમે જે કહો ને હોટલમાં ખાવા જઈએ એનાથી પણ સરસ ઘરે બન્યું છે. ટેસ્ટમાં પણ સરસ છે ને હેલ્ધી પણ છે. તો તમે ચોક્કસ તમારા ઘરે આ રેસીપી બધા ટ્રાય કરજો અને બધાને મારા જય માતાજી.